હોય કોઈ ખોઈ રહ્યો, અવળી જગ્યાએ આવી ગયો લાગે. હા,
એ ચોર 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 ચોર.
ના ચોર નહીં, જોજો, દેતા નહીં, દેતા નહીં, ચોર નહીં.
તા કોણ હી ભાઈ બોલ, તા બોલ.
આ તો પેલા ઠેકડાજી પૂછરાજી નહીં જતો હતો ને, તે ભૂલમાં આ તમારા એકન આવી ગયો.
હા, તે ઢેકડાજી પૂંછડાજીનું શું કામ હતું કે?
એમનું કોમ હતું, તમે લાકડી નેચી મૂકો પછી કહું.
શું કામ હતું? લે,
હા,
શું કામ હતું બોલ.
એમના અમારા ડોહા લાયા હતા ને પાંચ હજાર રૂપિયા,
હા,
તે આપવા આવ્યો હું.
આપવા આવ્યો નહીં તો તું ભૂલો નહીં પડ્યો.
હોવ તાના
ઢેકણાજી પૂંછડાજી હું પોતે જ.
ના હોય તમે. હા હા, હો, સારું કર્યું તમે આવી ગયા તા.
હોવા તાણ એઠો ઉતર હેડ ભાઈ, મન બધે.
હા હા, સારું કર્યું, સારું કર્યું, બધું સારી જગ્યા આવ્યો, નકર તમે ધીમે નાખે તમને મને.
અરે આ અમારું ગોમ રહ્યું ને ખતરનાક છે.
હા, ના હોય એટલું બધું ખતરનાક હતા.
હોવે, આ હું ડોહો હું તો ઊભો ના થઈ ગયો લાકડી લઈને.
હા, સાચી વાત હો. આ તો બોલે નકર.
અને રાતે હે ને એકદમ એકદમ કોઈના મેલના પહેરી નહીં જવું.
હા, ના હવે ના આવ,
હા હા, રાવણ બજાવો બેહો.
હવે ના આવ, કદી ભૂલે ચૂકે ના આવ.
હા બોલો, તે શું હતું?
અમે અમારા ડોહા પાંચ હજાર રૂપિયા લાયા હતા ને, એ આપવા આવ્યો.
હા,
હવે એમને મને કીધું કે પૈસા તો આપ્યા છે, પણ મેં આવ્યો નહીં, રે ઓફ થઈ ગયા. એટલે
એટલે શું કઈ જા, કનું નામ દીધું તું?
એ રે કઈ ગયા, નોમ એમનું હતું,
હા, કેવું નામ હતું?
ભૂલી ગયો, કેજો તમે શું કીધું તું મેં હમણાં?
હા, હમણાં કીધું તું પેલું ઢેકણાજી પૂંછડાજી.
હા, ટેકરાજી પૂછરાજી.
હા,
તમે ટેકરાજી પૂછરાજી પોતે?
હું પોતે.
હા હા, તે મને એવું કીધું તું કે પછી તને જરા ટાઈમ મળે ને તારા પૈસા તું એમના ઘરે આપ્યા છે.
હા હા, આપી આવજે.
તમે જ છો જ ને?
હા, હું પોતે. એટલે હવે ટાઈમ મળ્યો?
હવે ટાઈમ મળ્યો, બે વર્ષે ટાઈમ મળ્યો.
ઓહો, બે વર્ષે.
હા
હા, તે લાવો તા હેડો.
હા,
હા, પાંચ હજાર રૂપિયા લાવો.
હાલું ચા પાણી તો કરાવો.
ચા પાણી?
હા હા
હા, તો તમે બેહો. હું ચા તો અત્યારે રાતે દૂધ નહીં હોય, પણ હું પાણી તો ભરતો આવું.
હા, ઠંડુ ભરલા જો ફ્રીજનું.
બરાબર, બેહો. ઠંડુ ઠંડુ ફ્રીજનું, આવા તાપનું ફ્રીજમાં ગરમ થઈ જાય.
હા, ફ્રીજનું. હા, એવું હે તો બરફ વાળું લેતા આવો.
ઓવે, બરફે ઓગળી ગયું. આજ કોઈ લક્ષ્મી આવી હે અડધી રાતે. એમાં આયેલી જો મોઢું ધોવા જાય ને તો લક્ષ્મી પાછી જાય, એટલે મોઢું ધોવા જવું નહીં. આઈ લક્ષ્મીને વધાઈ લેવી સ. ચલો, લ્યો પાણી લ્યો,
હા,
ચાનો નહીં મેર પડ્યો, બરાબર? પાણી પી લ્યો.
વાંધો વાંધો ને, ચાલો નહીં મેળ પડે. મને તો આ ગામમાં ચાય ના ઉતરે,
ના ઉતરે?
ના ઉતરે.
ચમ ના ઉતરે?
તાના તમારું નામ એવું ઠેકડાજી પૂછરાજી.
હા, પણ મારી વાત સાંભળો, તમે ઠેકણાજી પૂંછડાજી આમ જોયેલા ખરા?
હા, ના કદી જોયેલા નહીં, કદી જોયેલા નહીં.
કદી એ નહીં જોયેલા? ઓહો,
પાછો ડોહાઈ ન માલે તો કે ઠેકડાજી પૂછરાજી આપણા જોડે પાંચ હજાર રૂપિયા માગે ને કે તમે આપી આવજો.
હા
મૂકો સારું.
હા, એ હું પોતે જ છું. તાર
તમે ચમ આવું પૂછવા તે?
વાહ, પૂછવું તો પડે જ ને. તમે જોયેલા નહીં જોયેલા એટલે હું હો ને મેં તમને કદી નહીં જોયેલા એટલે હું પૂછ્યું.
હમ હમ હા, હું પહેલી વાર જ આવ્યો.
પહેલી વાર થાય ને.
હમ
હા, ડોહા હતા, એ ડોહાને જોયેલો આપણે, પણ પૈસા મારા જોડે લઈ ગયેલા.
હમ
હા
હા, હું સારી જગ્યાએ જ આવ્યો બરાબર.
હા હા, બોલો મહેમાન,
હા,
તમારે વરસાદ પાણી કેવું છે?
વરસાદ પોણે તો મહિનો થયો તાણ આવ્યો તો.
હા, તે શું વાયું?
હું આવ્યો ગવાર વાયો, ગવાર વાયો હોય ને તે શિયાગો આવડી ને આવડી.
હા તે હા, એવડી ને એવડી?
હા, અને પૈસામાં ખબર હે જમીનમાં અંદર.
હા, મય ભૂઈમાં?
હા, ભૂઈમાં.
ઓહો, સકરીઓના વેલા ના વાયા હોય
હા, સકરેલા વેલા નહીં, ગવારના દોણા આવડા આવડા નાખ્યા હતા.
તાણા દોણા નાખ્યા તા એમ?
હોવે.
હા, નકર વેલા નાખ્યા હોય તો ભૂઈમાં વાળો સકરીયો થાય
ના ના, એ નહીં, ગવાર આવતો ગવાર આવડી આવડી શેગો આવે.
તો બરાબર. હમ
તો તમે એવું આવ્યું તો ને?
અલ્યા ભાઈ, અમે વાયું તું ને બોરનું પાણી લઈને વાય, વરસાદ ના આવ્યો તે.
હમ એવું હે, બરાબર હશે.
હો, તે ચોરી વાવી હતી અને વાઈ ને એવી ફાલી એવી ફાલી, પણ શેક તો ના આવી, પણ આવડો ને આવડો ડેટો આવ્યો.
ના વાત શું વાત કરો તમે ઢેકડાજી પૂછરાજી?
અરે તમે જો તો બજારમાં લઈને જતો આવડો ને આવડો ડેટો. ના, અત્યારે આઠસો રૂપિયા ભાવ હ.
ગજબ કહેવાય, ઓહો, ગજબ થઈ ગયો હે.
અને તમે ચોરી વાવી હે ને, અરે ગવાર વાયો હે ને, ગવાર એ એ ચોપડો ગવાર હે દેશી હે?
હા, ગવાર. હમ હમ દેશી હોવા.
દેશી દેશી ગારનો બહુ ભાવ નહીં,
ના ભાવ નહીં બહુ,
અને ચોરીનો ભાવ શું ખબર હે?
લોકો તોડી જાય અમારે તો અંદર.
એકસો ને એકસો ને વીસ રૂપિયા કિલોનો ભાવ હતો ચોરીનો.
હમ
તે હું વળી કોઈ ચોરી વાવું ત્યાં ચોરી તો ઉપર શેગો ના આવી, પણ ડેટો આવડો આવડો આવ્યો
ગજબ કહેવાય. હા,
તાણ.
તમે તો બીજ લાયા હતા તને એવું.
એટલે આ ભાઈ બીજ તો આમ જતો હતો ને આખો આખો આમ આખું રહ્યું ગોમ, તે એક ગોમમાં પહોંચ્યો ને એ વચ્ચે એક ભાઈ મળ્યો તારા જેવો.
હમ હમ હા હા
તે કહે તો જ હો, હું કહું આ ચોરીનું બીજ લેવા, કે આ રહ્યું મારા જોડે લેતા જ, હું વચમાં પાછો આવ્યો લઈ.
બરાબર. હમ હમ
તે એવું વચ્ચે એવું થયું.
રેગડાનો બીજ તો નતો ને ભાઈ?
એવું કોઈ જોયું નતું, જ્યાં જ્યાં હતા વાવડા.
રેગરના જ બીજ હશે તાન, રીંગણના જ બીજ હશે.
હા, પણ રીંગણના બીજ તો ધરું રોપવાનું, મેં તો પૂછ્યું તું.
પૂછ્યું હતું ને?
હોવે.
હા, તા એ રીત જ તાન, રેગરી જ તાન. કહો, વાતો તો અમે આપણે બહુ કરી, પણ હવે જે ડોહાએ જે મને કીધું હોય ને પોચ
હો, બહુ કરી બહુ કરી. શું કીધું? હા
કે પૈસા આપવા જઈ ને એટલે વ્યવહાર વ્યવહાર બધો કમ્પ્લીટ કરજે, એમ ચોખ્ખો કરજે, સહેજે બાકી રાખતો નહીં.
હા, કમ્પ્લેટ ચોખ્ખો કરજે એમ ને. હા
એટલે હું હે ને હવે તમને પાંચ હજાર રૂપિયા આપી દઉં.
હા હા, પાંચ હજાર રૂપિયા
હા, પાંચ હજાર રૂપિયા ગણી લ્યો, દસ નોટો હશે.
થઈ ગયા, થઈ ગયા પાંચ હજાર રૂપિયા.
થઈ ગયા ને? બરાબર.
હા, મારી વાત સાંભળો અમદા, તમે ઓય બેહો, હું આ પૈસા લઈને ઓય ના બેહાય.
હા હા, ઓહો,
આ ગોમરીને થોડું પેલું એવું હોય તે હું પેલું ઘરમાં મેલતો આવું.
કહો, બેહો બેહો.
ચમ હું રહી ગયું પાહું?
હજુ પચાસ, હા, પચાસ હજાર રૂપિયાની ખોટ.
કેવી રીતના પચાસ હજારની ખોટ હતી તમારે?
પચાસ હજારની છે ખોટ ખબર? હ, અમારા ડોહાએ કીધું તું
હા, શું કીધું તું?
કે આ ઠેકડાજી પૂછરાજી રે ને એ બહુ ચીટર મોના, કે તું પાંચ હજારની લાલચ ચાલે ને એટલે જ પછી રે હા પાડશે.
હા, ચીતર મોણા. હા
એટલે તમે ચો પકડમાં આવતા નતા અને હવે તમે પકડમાં આવી ગયા એટલે પચાસ હજાર રૂપિયા લાવ.
હા, હું એ પોતે ઠેકડાજી પૂંછડાજી શું જ નહીં.
તમે ઠેકડાજી પૂછરાજી નહીં?
ના,
ના હોય, તમે જ છો ઠેકડાજી પૂછરાજી.
હા, ના, હું નહીં,
તમે તો મને અડધા કલાક ના કે કે કરે કે ઠેકડાજી પૂછરાજી હું જ છું.
હું નહીં ઠેકડાજી પૂંછડાજી, હું નહીં, બરાબર?
તમે ઠેકડાજી પૂછરાજી નતા તો પછી પાંચ હજાર રૂપિયા તમે લીધા, અમે તમારા પચાસ હજાર રૂપિયા આપવાના આવે એ વખત તમે એવું કહે કે અમે ઠેકડાજી પૂછરાજી નહીં,
હા હા, તે હું નહીં ઠેકડાજી પૂંછડાજી.
તો પછી તમે પાંચ હજાર રૂપિયા શું કામ લીધા?
એટલે ભાઈ લેવામાં લઈ લીધા, આમાં જે થયું એ થયું, અને હું સબૂત લાવું, હું પોતે ઠેકડાજી પૂંછડાજી નહીં.
હમ તો લાવો સબૂત, બીજું શું થાય?
એટલે શું છે રગઝગ? હું તો પેલા રસ્તા ભેડો તો કીધું આ અત્યારે અડધી રાતે ક્યાં બોલી રહ્યા કહું.
ઓહો, ડાલા લાવો.
હા
આ આ ભાઈ આવ્યો હો.
અરે હમ
હા,
આમાં હું ઠેકડાજી પૂંછડાજી હું છું?
ઢેકડાજી પૂંછરાજી નહીં, ઢેકડાજી પૂંછરાજી તો નહીં આ ભાઈ.
ઢેકણાજી પૂછરાજી આ નહીં?
ના, ઢેકડાજી પૂંછરાજી નહીં. આ શું કામ હતું ઢેકડાજી પૂંછરાજીનું?
મારે એમને વ્યવહાર કરવાનો હતો, પાંચ હજાર રૂપિયા આલવાના હતા. પાંચ હજાર રૂપિયા આપીને મારે એમના જોડે પચાસ હજાર રૂપિયા લેવાના હતા, એવું ડોહાએ કીધું તું મને.
હા, તે શું પ્રોબ્લેમ મળ્યો તમારે હમણાં હંગાથી?
હવે એમ કે કે હું ટેકરાજી પૂછરાજી નહીં, અને પાંચ હજાર રૂપિયા તો પેલા લીધા, પાંચ હજાર રૂપિયા લીધા તે પેલા એવું કે ટેકરાજી પૂછરાજી હું, અને હવે કે ટેકરાજી પૂછરાજી હું નહીં, પચાસ આપલા પચાસ હજાર રૂપિયા આપવા પડે ને એટલે.
આ ઢેકલાજી પૂંછાજી નહીં, આ તો પૈસાનો લાલચુ બલાદમી કોકને ગામમાં પૂછાય.
હમ
આ નહીં એ, આ તો પૈસાની લાલચમાં કાંટા તારું મંડળે કરી નાખે.
બરાબર. એવું એવું હા.
હોવા આવી ગયો હોય કણ વચ્ચે તું. ઢેકલાજી પૂંછાજી આ નહીં, પૈસા હાલ દીધા પાછા તને. એનું
તને તને એમનું ઘર તો હતા ને?
હું ઘર તો બતાવી દઉં હું.
એવું હે?
હોવા
લેવા તા એમના ઘરે જઈએ તાન.
અરે ભાઈને પૈસા, અરે ભાઈ પૈસા પાછા હાલ દીધા ને.
હાલ દીધા, લે તાર પૈસા
ના નહીં હાલે.
લે આવું કોઈને અધોના મોણે છેતરાય બુડો આપણા ગામમાં આવીને કાલ કાલ દાળ ચલી ગોમની વાતો કરે, કંજૂસ વેળા કરે છે.
લે. અલ્યા ભાઈ યાર, અડધી રાતે એ તો સારું થયું, માર ખાવ તમને. મને આઈને જગાડ્યો હમણાં, માર ખાવ તેમ કે.
હવે તમે હાલો એમનું ઘર બતાવો, આ તો બહુ માથા ભારે લાગે.
લે લે બતાવું. આવડો વિશ્વાસ ના રખાય, પૈસા લે લેવાતા છે કોઈના. એકલાજી પૂંછાજીનું ઘર.
એ આવજો.
હા હા.